પોરબંદરની નવનિર્મિત પાલિકા કચેરીના લોકાર્પણના ત્રણ વર્ષે અંતે લિફ્ટ ફીટ કરવાની કામગીરી શરૂ થઈ છે. જે લિફ્ટ કાર્યરત થતા દિવ્યાંગો અને વૃદ્ધોની મુશ્કેલી દૂર થશે. પોરબંદરમાં રૂપિયા ત્રણ પોઈન્ટ સુડતાલીસ કરોડના ખર્ચે રેલવે સ્ટેશન રોડ પર નગરપાલિકાના નવા બિલ્ડિંગનું નિર્માણ કરાયું હતું અને બીજી ઓક્ટોબર બે હજાર એકવીસના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બિલ્ડિંગ ખાતે બીજા માળ સુધી વિવિધ વિભાગની કચેરીઓ કાર્યરત કરવામાં આવી છે. આ ઇમારતમાં ત્રેવીસથી વધુ વિભાગો આવેલા છે, જ્યાં દરરોજ મોટી સંખ્યામાં અરજદારો કામ અર્થે આવે છે. ઉપરાંત અહીં ચારસોથી વધુ કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે, પરંતુ કચેરીમાં લિફ્ટની સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. અહીં વિવિધ કામગીરી માટે આવતા વયોવૃદ્ધ લોકો તેમજ વિકલાંગ લોકોને લિફ્ટના અભાવે ભારે મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. પગથિયા ચડતી અને ઉતરતી વખતે પડી જવાનો પણ ભય રહે છે. બિલ્ડિંગમાં લિફ્ટ માટે જગ્યા રાખવામાં આવી હતી, પરંતુ લિફ્ટ મૂકવામાં આવી નથી અને તેની જગ્યાએ લોખંડની ગ્રીલ લગાડી દેવામાં આવી છે. જે અંગે અનેક રજૂઆત બાદ અંતે પાલિકા તંત્રએ લિફ્ટ ફીટ કરવાની કામગીરી શરૂ કરી છે. એકાદ માસમાં લિફ્ટ ફીટ થયા બાદ કાર્યરત કરવામાં આવશે, જેથી વૃદ્ધો, દિવ્યાંગોને પડતી મુશ્કેલી દૂર થશે. અંતે બિલ્ડિંગના લોકાર્પણના ત્રણ વર્ષે લિફ્ટનું મુહૂર્ત આવતા વૃદ્ધો અને દિવ્યાંગોમાં ખુશી જોવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.